ઉધરસ થઈ ગઈ છે.
મુદ્રત થઈ ગઈ છે થોડીક. આ ને આ તારી માની માથાકૂટમાં ને માથાકૂટમાં.
મારી હેની માથાકૂટ? મેં શું કર્યું?
તને નહીં ખબર હોય આ રોજની હું માથાકૂટ હાલે છે. એકનું એક પકડીને બેઠી છો.
હવે હા તો પકડીને તો બેહે ને, ઈ લોકોને નથી ભાન પડતી. આજ કેટલો ટાઈમ થયો, મને મારી દીકરીની કઈ ચિંતા ઉપાધિ નહીં થતી હોય, તમને ક્યાં કઈ ઉપાધિ? ખાઈ ખદોડીને બે કાણા બેહી જાઓ, બીજું કઈ છે?
હા, હવે તમે સમજી જાઓ ને તો વધારે સારું. દરરોજ એકની એક જ વાત તમને સમજાવવાની.
હવે તને શું ખબર પડે? હજી ઉગીને ઊભો થાસ ને.
હવે એ કઈ નાનો કીકલો નથી હો, બધી એને ખબર પડે.
કીકલો પણ કીકલો નથી, પણ એને કઈ ભાન છે? આ વ્યવહારિક વાતમાં તને ખબર પડે?
તે હાસુ જ બોલે છે.
હાચું જ બોલે, હાચું જ બોલે કરતા. એમ નહીં, આટલા દાગીના ઘરેણા કઈ દેતા નથી, આવતા નથી, આનું કરવાનું શું થાય છે હું એમ કઉ છું.
અરે ભાઈ સાહેબ, ઈ પોગે એટલું દે. હવે એમાં તું માંગણી જેવડી કરી તો એ શું કરે બિચારા?
ભાઈ જો, આ તો તમને ખબર છે જૂની પરંપરા વર્ષોથી હાલી આવે છે.
હવે આ તું આ બધા જૂના રિવાજો પકડીને બેહી રહીશ ને તો કાંઈ નહીં થાય. આ તારી સોડી ઘરે ને ઘરે રહે.
બા, હું એ જ વાત કરવા માંગુ છું તમને કે આ તમે મારા હાહરિયા વાળા પાસેથી હું કામ આ ઘરેણા ને પટારો માંગો છો? મને રાશિ ખુશીથી મોકલી દ્યો ને ન્યા.
બસ ને, બોલી ને તુંય નથી જોતું ને તારે કઈ?
નહીં બા, મને એવી કોઈ લાલચ નથી કે મારા હાહરિયા વાળા મને ઘરેણા ચડાવે તો જ હું ન્યા જાઉં. ઘરેણા કઈ હું રોજ થોડી પહેરવાની છું.
અને ઘરેણાનું થોડું કઈ આથણું થાય છે કે રોજ રોટલા હારે આમ બટકું બોળીને ખવાય છે.
તને શું ખબર પડે કે આ બધું રીત રિવાજ પરંપરા હું હોય બધી? આ તારો હક છે ને તારા હકનું લેવાનું થાય છે. કઈ મારે કઈ નથી બટકા ભરવા તારા ઘરેણાને, સમજી?
પણ બા, હવે એ સામેથી ના પાડે છે તો તમે હું કામ નથી માનતા?
હવે તું ચૂપ રે ને, તને કઈ ખબર પડે ને વચમાં ડબ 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 કરતો. અને હું તને શું કહું છું, આમ જો, અહીંયા તું જેદુની આવી, અહીંયા હગા વાલા આજુબાજુ બધા એમ કે છે આન બહુ ને હારીમ કઈ નહીં હોય, કઈ નાક નમૂનો કઈ નહીં દીધું હોય. એમની મારે તો બધાનું સાંભળવાનું જ તેને. ઓલા કરસન કાકાની દીકરી જો આખી હોનેથી મઢી છે. આમ હારી આવી ત્યાં પિયરમાં હારી હતી તો આમ બધા જોવા આવ્યા આજુબાજુ વાળા, અને હું જોવા ગઈ હતી, એ આવડા આવડા તો હાર પહેર્યા હતા.
પણ બા, હોનું કઈ દેખાડો કરવાની વસ્તુ થોડી છે કે આપ્યું હોય તો આપણે ગળામાં ને ડોકમાં નાખે, ગળામાં ને પગમાં નાખીને પહેરવું જ પડે, આંટા મારવા પડે, મલક જોવે, એનાથી હું આપણને થવાનું છે? અને માની લ્યો માં કે કદાચ તમે મને હાહરે મોકલી, કરોડપતિ હાહરી હોય મારું, મને હોનું બહુ ચડાવ્યું, પણ મારા ભાગમાં ન હોય ને બધું વયું જાય, મારે એમને ન રહેવું પડે. એનો મતલબ એવો કે ઘર છોડીને મારે અહીંયા વહી આવવાનું?
બસ બસ, તો આવા નબળા જ વિચાર કરજે તું આવા, સમજી? નકરા રોટલાથી કઈ પેટ નથી ભરાતું, બધું જોઈ.
એકદમ હાસુ બોલો છો બેન તમે.
મામા બેહો.
અરે ભાઈ આવ આવ.
લ્યો.
હારું આવ્યો બા.
જો ભાણી બેન, આ તારા મમ્મી જે કહે છે ને એ એકદમ સાચું કહે છે. આ બનેવી લાલ, તમને કહું છું, ભલે ઘરેણાને બટકા ન ભરાય, પણ છે ને આપણી દીકરીને ઘરેણા મળે ને તો માન, મર્યાદા, ઋતબો, મોભો આ બધું છે ને ગામમાં આપણું વધે ને એના હાહરિયામાં એનુંય વધે. અને આમ જો ભાણી, આ છે ને ગઢપણમાં આપણે જયારે ગઢા થાય ને તો અહીંયા આ ઘરેણા બધા કાયમ આવે, તો અહીંયા આપણે હાથ ટાટિયા નો હાલતા હોય ને તો અહીંયા, એટલે સમજી જા, આ જે કઈ માંગણી થાય છે ને એ બરોબર જ થાય છે.
એ ભાઈ, આ એક ઓછી હતી કે હવે તું ત્યાં જગતામાં ઘી હોમમાં આવ્યો છો.
અરે બનેવી લાલ, તમે હું કઈ વ્યવહારમાં તમે સવો, પણ તમે એટલું બધું નથી જાણતા. મારી બેન કેટલું જાણે.
એલા ભાઈ, તારી કરતા વધારે દિવાળીઓ મેં જોઈ છે હો.
લ્યો કરો વાત. આમ જો ભાઈ,
એ તો ફટાકડા ને દિવાળીની જ પડી. બેન તમે સમજાવો, આ છે ને તમારું જ માન છે.
હા હા મામા, આ રીત રિવાજ રીત રિવાજ કરી કરીને જ તમારી ઉંમર આવડી થઈ ગઈ છે. અટાણ લગણ કોઈ તમને દીકરી દેવા તૈયાર નથી થયું, અને અત્યારે બાકી હતું તે મારા સંસારમાં હોળી હળગાવવા હાટુ મારા માવતરને સાવી ભરવા આવો છો અહીંયા?
રૂપા બોલવામાં માપ રાખજે. તું કોની સામું બોલસ તને એની ભાન છે જરાય? ઈ તારા મામા છે મામા, અને તારાથી મોટા છે ઉંમરમાં ક્યાંય. તારે આવી રીતે બોલવાનું થતું જ નથી, સમજાઈ ગયું તને? અને તારા મામા પાંચમાં પૂછાય છે, એને આજે હગાવાલા બધું પૂછીને કામ કરે છે, સમજી તું?
બાઈ પાંચમાં પૂછાતા હોય તો હું મારી જિંદગીના ફેસલા ઈ કરશે? હવે મને પૌણાવી તો તમે નહોતો વિચાર કર્યો? પૌણાવ્યા પછી હું કામ તમે મને અહીંયા રાખીને બેઠા છો? હું ખાલી એમ કહું છું તમને. બાપુ તમે તો સમજાવો મારા બાને.
ત્યાં ઈ તો કરું છું હું એને, આ રોજ એક ને એક માથાકૂટ કરીને બેહું છું, પણ સમજતી જ નથી વળકોળમાં.
જોયું બેન, આ ભાણીને હું કહેતો હતો નાની થઈને તે તમે એટલી બધી સડાવોમાં, આ તમે જો લાડ લડાવ્યા ને એટલે સામે જીભડી કરે.
એ ભાઈ, તું સાનો માનો બે. હવે અહીંયા આવ્યો છો ને તો ચા પાણી પીને મજા કરીને વિયો જા ભાઈ. આ ખોટી અમારા બધા વાતોમાં તું ડફાકા ન મારે.
ડફાકા નથી મારતો, એને ખબર નથી મારી ભાણીને મામા એટલે બે માં થાય, માં માં, બરાબર
હા હા,
એ
ને બેન?
સાચી વાત છે.
તો દેખાય જ છે.
અને તમને તો મારો ભાઈ આંખમાં કણાની જેમ ખૂચે છે, મને ખબર છે.
તે ખૂશે જ ને. આ બે જણ બે આ બેન ના ઘરે હું ડાટો હોય તે આવીને દોડ્યો આવે છે.
એટલે મારી બેન સિવાય મારું આ જીવનમાં છે કોણ? એટલે મળવા આવું કા બેન?
અને
એને મળીને વયા જાવ ની મામા. મારી વાત હું કામ ને ઉખેડો છો અહીંયા આવી આવીને? અને મારી વાતની સલાહ સૂચન આપવાનું તમારે કોઈ જરૂર નથી. અને માં, હું તમને છેલ્લી વાર કહી દઉં છું, જો તમારે મામાની તમારે એટલી બધી સલાહ લેવી હોય ને તો હું મારી મરજીથી મારા હારે વહી જાય.
ના, તારે જવાનું તો બિલકુલ થતું નથી. જ્યાં સુધી તારા ઘરેણાય નહીં પહોંચે ને ત્યાં સુધી તને હું નહીં જવા દઉં, કહી દઉં છું તને.
બેન તમે હું ના પાડતા હતા? ભાણી, તારા બાપુ વશમાં આવશે ને તો તારો મામો તને તારા હારે જવા નહીં દે જ્યાં સુધી ઘરેણા અને પટારો આ ઘરમાં નહીં આવે, સમજી ગઈ?
એ તો સમય આવે ને તો એ જોઈ લઈ મામા.
અરે બેન ભાઈ બે હરખા છો તમે.
અરે પણ હારું જ વિચારીએ છીએ બનેવીલાલ.
હવે તું એ ભાઈ આને જા, તું ગલ્લે લઈ જા, આ સોડા બોડા પાન પાન બાન ખવડાવી ત્યાંથી રિક્ષામાં બેહાડી દેજે. જા.
હાલો.
35 નું હો.
હવે પાંત્રી સોડા.
હા જા જા.
હાલો.
એ ના ના કાળુભાઈ, પાછા આવજો, અહીંયા જમવાનું રાખવાનું છે.
આવો.
અરે હું પાન માવો ખાઈને બેન આગળ આવ્યો.
હા બસ તું આય તું તાર. એ
એ અશોક, એને રિક્ષામાં બેહાડી દેજે ત્યાંથી.
હા. એ હા.
શું છે તમારે એટલી બધી દુશ્મની આવે કે મારા ભાઈ હારે? હે,
તો એ હું પણ આ બે જણ બે જણ હું ડાટો હોય આવીને પાછો આ જગતામાં ઘી ઓમે.
મારા ભાઈનું આ દુનિયામાં એની બેન સિવાય બીજું છે કોણ?
એક કામ કર, તું અહીંયા વહી દાદા, બે ભાઈ બેન અહીંયા બે હજો ને દાદીને ખાઈજો જાઓ.
બસ ને, તમારે તો એટલું જ જોતું છે કે હું ઘર મૂકીને વહી જાઉં. આ હાટુ મને લાવ્યા ચાર ફેરા ભરીને.
બસ કર, બસ કર, મારી માં, હવે તું બસ કર.
હા
અરે ભવન, તમે
રૂપા, તું અચાનક અહીંયા?
પાણી ભરવા ગઈ હતી અને તમે કેમ અહીંયા?
અરે મારે તો હા ગામમાં રામજી કાકા છે ને, એમના ઘરે થોડું કામ હતું, એ હાટું આવ્યો તો, પણ મને નહોતી ખબર કે હું આવ્યો છું કઈ બીજા કામે અને તું મને મળી જાય.
હાલો ઘેર તો.
શું ઘેરે આવું યાર? હા, ઘેરે અવાય ને એવું છે જ નહીં. તને તો ખબર હશે ને કે તારા બા અને બાપુજી અમારા ઘરનાની વાહે પડી ગયા છે. હા, લગ્ન વખતે તને ઘરેણા તો સડાવ્યા હતા.
હાસી વાત છે તમારી, પણ કોઈ મને થોડી મારી કોઈ એવી થોડી માંગ છે કે તમે મને ઘરેણા આપો તો હું આવું. પણ હવે એ મારા માવતર છે કે એમ તો મારે કરવું પડે ને.
હાસી વાત છે તારી, પણ હવે એ લોકો ઘરેણાની માંગણી વધારે કરે છે અને જ્યાં સુધી અમે લોકો તમને ઘરેણા નહીં આપીએ ને ત્યાં સુધી એ તારું આણું નહીં વાળે. તો આમાં અમે શું કરીએ? અમે નાના માણસ છીએ. એક તો માંડ માંડ મારા લગ્ન થયા, આ લગ્ન વખતે ઘરેણા ચડાવ્યા, હવે બીજા ઘરેણા ક્યાંથી લાવીએ? તારે તારે તારા બા અને બાપુજીને ના સમજાવવું જોઈએ?
મેં મારી રીતે જો ભવન બાપુજી સામે તો હું કાંઈ નથી બોલી શકતી, પણ મેં બાને તો મારાથી થાતી થઈ એટલે વિનંતી કરી કે બા મને મારા ઘેર મોકલી દ્યો, કેમ કે આવું સારું ન લાગે ને મારે કોઈ ઘરેણા કે ઘાટા રોજ પહેરી પહેરીને આટા નથી મારવા.
એ તો વાત છે,
પણ નથી માનતા તો હું શું કરું?
એ સમજાતું નથી કે તારા બા અને બાપુજીને સમજાવવા તો સમજાવવા કઈ રીતે? કઈ હુસકો જ નથી હુસતો.
હા શું કહું ને તો રાત ને દી તો તમારી વગર જાતા નથી.
મારી હાલત એવી જ છે, તને તો ખબર જ છે ને કે આપણે બે આ ખોળિયા અલગ અને જીવ એક છે. તું મારી વગર નથી રહી શકતી એમ હું તારી વગર નથી રહી શકતો.
શાંતિથી આપણું જીવન હાલતું હતું. હા, તારા બા અને બાપુજીએ બધું બગાડી નાખ્યું. જરાય શરમ નહીં આવતી હોય એને કે પૈસા મતલબ ઘરેણા હાટું થઈને બે જીવડાને દુખી કરે છે.
એવું તો ન કયો. હાજ નહીં તો કાલ સમજી તો જાહે જ ને. કાંઈ વાંધો નહીં, બીજું તો શું કરીએ.
કાંઈ નહીં, હવે તું ખોટો ઓસાપો નહીં લાવતી અને તારું ધ્યાન રાખજે.
અરે ભાણી,
મામા તમે
તું અહીંયા શું કરશો? અહીંયા ગામને ગોંદરે પાણી ભરવા આવી હતી ને આ ભવન હારે કાં ઊભી છો?
તો એમાં શું ખોટું છે મામા?
અરે ખોટું છે, હાથ વાર ખોટું છે. કેમ નથી ખોટું? હજી કઈ તને આણું નથી મેકલી, ખબર છે ને?
મામા મને હાથ ફેરા તો ફેરવાશે ને તમે એની હારે, તો મારો તો અધિકાર છે કે એ મને મળે તો એની હારે હું ઊભી રહું.
અરે તને લાજ શરમ જેવું કઈ છે કે નહીં? સંસ્કાર નામની વસ્તુ છે કે નહીં તારામાં? આ ગામમાં તારા બાપની ને માની ઇજ્જત આબરૂ શું છે? હે, આ તું મોકલી નથી તોય ગામના પાદરે આખા ગામના વસાળે આ તારા ધણીને મળશો. આણું મેકલે ને પછી હોય મળવાનું, ત્યાં સુધી નહીં. સમજી ગઈ?
બસ મામા, એટલું બધું ન બોલો. અને હું ભવન વિશે આવું બધું જેમ તેમ નહીં સાંભળી લઉં.
વધારે કાંઈ નથી બોલતો હો ભાણી.
જો મામા, ટાઢા પડો, ટાઢા પડો. જે પણ અમે વાતો કરતા હતા ને આ તો અચાનક અમે ભેગા થઈ ગયા ને વાતો કરતા હતા. પણ જુઓ મામા, તમે જ કયો ને, હા અમારા લગ્ન થઈ ગયા છે. આ રૂપાના બા અને બાપુજીને સમજવું જોઈએ ને. આવી રીતે ખોટા હોકા અમને હેરાન કરે છે. લગ્ન વખતે તો ઘરેણા સડાવ્યા જ હતા ને, હવે વધારે ઘરેણાની માંગણી કરે તો ખોટું જ કહેવાય ને. તમે જ હવે સમજદાર થઈને એમને સમજાવો ને. અને હા, વાણા વાળવાનું કયો ને.
તમે છે ને જમાઈ થોડા ઘણા ભણેલા હો ને એટલે ફિલોસોફી મળો જાણવા, કારણ કે હું છે ને હાથ ચોપડી ભણેલો એટલે મને થોડું ઘણું આવડે એટલે કહું છું. આ છે ને આના મા બાપ હારે, એટલે કે મારા બેન બનેવી હારે તમારા મા બાપે જે ઘરેણાની વાત કરી છે એ પોગાડ્યા તમે? એ ઘરેણા પોગાડી ગયો ને એટલે અહીં પાદરે છે ને તમારે રોજ રોજ મળવા ન આવવું પડે, બરોબર? આ પ્રેમથી છે ને આણું મોકલી દે મારા બેન બનેવી મારી ભાણીને. અને આમ જુઓ, બીજી વાર છે ને આ મારી ભાણીને મળવા અહીંયા અમારા ગામના પાદરે આવવું નહીં, બરોબર? કારણ કે આ
મામા બસ. અને ભવન છે ને આયા મને કાંઈ આજ મળવા માટે નથી આવ્યા, એ તો અહીંયા ગામમાં કઈ કામથી આવ્યા હતા ને મને મળી ગયા એટલે ઉભા રહ્યા છે બે ઘડી.
સમજુ છું ભાણી, સારી રીતે સમજુ છું કે આ ગામમાં આ જમાઈને કામ હોય અને આવે. હવે આ બધી વાતો છે, આ બધું છે ને તમારું રોજનું હોય, મને ખબર જ છે. અને હાવ શરમ નેવે મેલ દીધી છે.
બસ મામા,
ઉભા રહ્યો.
બસ મામા, હવે છે ને તમે વધારે પડતું જ બોલી રહ્યા છો.
હું કઈ બોલતો નથી કારણ કે તમે મારા કરતા ઉંમરમાં વધારે મોટા છો અને મારે કઈ બોલવું ના જોઈએ. બાકી જે તમે બોલો છો ને હવે વધારે પડતું જ બોલી રહ્યા છો.
જોવો જમાઈ, જમાઈ છો ને એટલે પ્રેમથી કહું છું કે આ હું છે ને વધારે નથી બોલતો, આ તમે વધારે બોલો છો. બીજી વાર છે ને આ ગામના પાદરે જો મારી ભાણી હારે જોઈ ગયો ને આણું મેકલા વગર તો હરખાઈ નહીં રહે, સમજી ગયા?
હું કરી લે?
શું કરી લે?
મામા.
મને મારું, મને મારું.
ભગવાન,
બસ ભવન,
એક તો આ ગામના પાદરે મારી ભાણીને વગર આણું મોકલે મળવા આવશો અને તે તારા મામાજી ઉપર હાથ ઉપાડ્યો.
હા, ઉપાડો! મેં તમારા પર હાથ ઉપાડો. આ મારી પત્ની.
હશે તારી ઘરવાળી, પણ તારી ઘરવાળી પેલા ઈ મારી ભાણી છે, સમજી ગયો? એટલે એને મળવા આવતા પેલા તારે મને મળવું જોઈએ.
ભવન.
હલે આખી ખાય.
મામા તમે જાવ નહીં, ભવન હાલો અહીંયાથી.
અને આ વાત છે ને હું તારા બાપને કહે એટલે તને ખબર પડે કે વગર આણા મેકલે ઘરવાળાને કેમ મળાય. તો તું.